અંકલેશ્વર જીઆઈડીસીના સિનિયર સિટીઝન હોલ ખાતે ભાજપ દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો જેમાં વિસ્થાપિત મહિલાઓ તેમજ ફાયરકર્મીઓ તેમજ મહિલા પોલીસ કર્મીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું આ કેમ્પનું ઉદઘાટન ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કર્યું હતું જેમાં જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા એઆઈએ પ્રમુખ વિમલ જેઠવા સહિત જિલ્લા આરોગ્ય વિભાગના તબીબો કોરોમંડલ કંપનીના અધિકારીઓ તેમજ વિવિધ સેવાભાવી સંગઠનોના પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ નોટિફાઈડ એરિયામાં મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે એમાં કોરો ઇન્ડિયા લિમિટેડ આઈઆરજી ફાઉન્ડેશન અને આશીર્વાદ ફાઉન્ડેશન તેમજ નોટિફાઈડ વજિંદા પાર્ટી તરફથી આજે અહીંયા લીલો કેમ્પ રાખવામાં આવે ત્યારે મિત્રો જે સશક્ત માણસ હોય એને પણ ખબર નથી હોતી કે મારીમાં શું બીમારી છે આવા મેડિકલ કેમ્પ દ્વારા આપણે જ્યારે આપણે જ્યારે ચેકઅપ કરે ત્યારે આપણે ખબર પડે છે મિત્રો આ સત્તરમી સપ્ટેમ્બર એ આપણા યશસ્વી વડાપ્રધાન આદિવાસી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી લઈને બીજી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ એ પંદર દિવસ સુધીનું એક પખવાડી આ હિલ ચેકઅપ કેમ્પો બ્લડ ડોનેશનના કેમ્પો સાફ સફાઈના કાર્યક્રમો દ્વારા આખું પખવાડીની ઉજવણી જ્યારે કરવા જઈ રહી ત્યારે આજથી ચાર દિવસ પહેલાં પણ ગરફોડ સીએસસીની અંદર એક મેગા મીડિયલ કેમરા ખામે પણ એક ચાલી ચાલીસ જેટલા દર્દીઓનો લાભ મળ્યો હતો આવા દરેક સીએસસી પીએસસી પ્રાઇમરી સેન્ટરની અંદર પણ દરેક જગ્યાએ આવા મેડિકલ ચેકઅપ કેમ્પ દ્વારા આપણા છેવાડાના લોકોની સેવા થઈ શકે એ આશયથી તેવા કેમ્પો થઈ રહ્યા છે અને કેમ્પમાં મિત્રો તમામ ડૉક્ટરી ટીમને પણ હું અભિનંદન આપું છું ત્રણે ત્રણ કોરમંડલ આશીર્વાદ અને આઈઆરજી ફાઉન્ડેશનવાળા છે એ લોકોને પણ હું અભિનંદન આપું છું કે સરકારની સાથે સહયોગમાં રહીને એ લોકો પણ મદદરૂપ સાથે એમને પણ આભાર માનું છું